નમસ્કાર મિત્રો, આજે આપણા વિડીયોમાં વાત કરીશું કે I-khedut પર હાલમાં ચાલતી તમામ યોજના વિશેની આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું અને તમે કઈ રીતના આવેદન કરી શકો છો જે આપણે આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી લઈશું. અને ચેનલ પર પહેલી વાર આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવનાર તમામ યોજનાની માહિતી અને ફોર્મ અંગેની સંપૂર્ણ જાણકારી મળતી રહેશે. અને આ I-khedut પોર્ટલ પર જઈને તમે બધી જ એક જ ટાઈપમાં અરજી કરી શકો છો, તેમાં કોઈ પણ ફેરફાર રહેશે નહીં. એટલે આપણે આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી લઈ લઈશું અને આ વિડીયોને તમારા મિત્રો સાથે શેર અવશ્ય કરી દેજો. તમારે સૌપ્રથમ મોબાઈલમાં તમારે ગૂગલ કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી તેમાં ગૂગલ ટાઈપ કરીને I-khedut તમારે સર્ચ કરવાનું રહેશે. I-khedut સર્ચ કરશો એટલે તમને પહેલાં જ નંબરની link I Khedut dot Gujarat dot government dot ઇનની official website પર તમારે જવાનું રહેશે. તેના પર ક્લિક કરશો એટલે તમારી સામે આવું હોમ પેજ ખુલી જશે. તેના પર ક્લિક કર્યા બાદ તમે અહીં જોઈ શકો છો ઘણા બધા ઓપ્શનો જોવા મળશે. તેના પર એક ઓપ્શન યોજનાઓ કરીને એ પણ ગુજરાતી ભાષામાં તમે વાંચી શકશો. એના પર તમારે ક્લિક કરશો એટલે તમારી સામે ખેતીવાડી યોજના, પશુપાલન, બાગાયતી, મત્સ્ય પાલન યોજના વગેરે ઘણી બધી યોજનાઓની લિસ્ટ તમારી સામે આવી જશે. સૌપ્રથમ આપણે ખેતીવાડીની હાલમાં ઓનલાઈન અરજી કરવી છે તો તમારે અહીં ક્લિક કરો તેના પર ક્લિક કરવાનું રહેશે. અહીં તમે જોઈ શકો છો ડ્રોનથી છંટકાવ કરવા માટેની હાલમાં એક યોજના શરૂ છે, તેને તમે આવેદન કઈ રીતના કરી શકો છો. તો તમારે અરજી કરવા માટે તમારે તેના પર ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરશો એટલે તમને બીજું હોમ પેજ ખુલશે, તેના પર તમે વધારે માહિતી મેળવી શકશો. અને જો તમારે અરજી કરવી હોય તો તમે અરજી કરો પર ક્લિક કરીને પણ આવેદન કરી શકો છો. તેની છેલ્લી તારીખ અઠ્યાવીસ બે બે હજાર પચીસ સુધી તમે આ ડ્રોનથી છંટકાવ માટેની આવેદન કરી શકો છો. તો તેના પર તમારે અરજી કરો તેના પર ક્લિક કરી દેવાનું રહેશે. ક્લિક કરશો એટલે તમારી સામે સૂચનાઓને સ્ટેપ અલગ અલગ તમે વાંચી શકો છો. સૂચના મુજબ તમે અરજી કઈ રીતના કરી શકો છો, તેમાં ભૂલો ના થાય તે માટે તમને અહીં વિગતવાર માહિતી આપેલી છે અને સ્ટેપ દ્વારા તમે અરજીને અપડેટ અથવા કન્ફર્મ કઈ રીતના કરી શકો છો તેની પણ માહિતી અહીં આપવામાં આવેલી છે. તે તમે વાંચ્યા પછી નીચે સ્ક્રોલ કરશો એટલે તમને જોવા મળશે ખેતીવાડી યોજના અને ડ્રોનથી છંટકાવ કરવા માટેની યોજનાઓ તમે મુખ્ય ઘટક પસંદ કરેલું છે. એના પછી જો તમે રજિસ્ટર પહેલાંથી હો તો તમારે હા અથવા નામાં જવાબ આપી આગળ વધો તેના પર ક્લિક કરવાનું રહેશે. એના પછી તમે ક્લિક કરશો એટલે તમારે જો કોઈ પણ તમે પહેલાંથી અગાઉ અરજી કરેલી હોય તો તમારે અરજીને અપડેટ કરી શકો છો અને નવી અરજી પહેલી વાર તમારે કરવાની હોય તો નવી અરજી પર ક્લિક કરવાનું રહેશે. નવી અરજી પર ક્લિક કરશો એટલે તમારી સામે અરજદારની વિગતો, બેંકની વિગતો, જમીનની વિગતો, રેશન કાર્ડની વિગતો, અન્ય વિગતો તમારે અહીં દાખલ કરવાની રહેશે. એના પછી તમારે જો કોઈ પણ ભૂલ જણાય તો તમે અરજી કન્ફર્મ કર્યા પહેલાં તમારે અરજી અપડેટ કરી શકો છો, અન્યથા તમે કન્ફર્મ કર્યા બાદ તમે અરજીને અપડેટ કરી શકશો નહીં. જો ભૂલ હશે તો તમારે અરજી ના મંજૂર પણ થઈ શકે છે, જેથી તમારે ખૂબ ખ્યાલ રાખીને તમારે ફોર્મ ભરવાનું રહેશે. એના પછી તમારે અરજી અપડેટ કરવી હોય તો તમે એના પછી કરી શકો છો. એના પછી અરજી કન્ફર્મ ક્લિક કરશો એટલે તમારો અરજી નંબર અહીં જમીનનો ખાતા નંબર દાખલ કરી અથવા તો રેશન કાર્ડ નંબર દાખલ કરી કેપ્ચા કોડ દાખલ કરીને તમે સર્ચ પર ક્લિક કરશો એટલે તમારી કન્ફર્મેશન માટેની અરજી તમારી સામે આવી જશે. એના પછી તમારે અરજીને પ્રિન્ટ આઉટ કરવા માટે તમારે એ પણ હોય તો તમે દાખલ કર અરજી નંબર, જે તમે નવી અરજી કરશો તેમાંથી તમને અરજી નંબર પણ તમારા મોબાઈલમાં પણ મેસેજ દ્વારા મળી જશે અને તમારી સામે આવી જશે. તે અહીં તમે પેસ્ટ કરીને તમે અરજીને પ્રિન્ટ આઉટ કરી શકો છો, ગમે ત્યારે કરી શકશો. એટલે તમે આ રીતે સાવ સરળ રીતે તમે I-khedut પર પોર્ટલ પર જઈને તમે યોજનાની અરજી સાવ સરળતાથી કરી શકો છો. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ધન્યવાદ. આપણે નવા વીડિયો સાથે મળીશું. જય હિન્દ.